સિદ્ધપુરમાં પશુપાલકોએ રેલી યોજીને પ્રાંતને આવેદનપત્ર પાઠવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગાયો રાખનારા પશુપાલકોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોવાથી તેમના રહેણાંકને પણ તોડફોડ કરી નુકસાન કરવામાં આવી રહ્યું હતું. તબેલામાં વાડામાં બાંધેલી ગાયોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇશારેથી રસ્તાની ઉપરવટ જઈને આવી ગાયો અને પશુધનને પકડી તેને ભરી લઈ જવામાં આવે છે અને પશુધન સાથે ક્રૂરતા કરવામાં આવી રહી છે. સૌ ગૌ ભક્તો અને હિન્દુ સમાજની ગૌ માતા વતી લાગણી દુભાઈ છે, જેથી સરકાર આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરી સિદ્ધપુરના સૌ પશુપાલકોએ મંગળવારે દેથડી ચાર રસ્તા સર્કિટ હાઉસ ખાતેથી રેલી યોજી સિદ્ધપુર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું.
ભાજપ સરકાર દ્વારા ગોપાલકો વિરુદ્ધ જે આ આંદોલન કરવામાં આવ્યું છે એના વિરુદ્ધમાં સિદ્ધપુર તાલુકા અને સિદ્ધપુર શહેરના દ્વારા ગોપાલકો દ્વારા આવેદનપત્ર સરકારમાં આપવામાં આવ્યું છે કે અમદાવાદની અંદર જે માલધારી સમાજ ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે એ આગામી સમયમાં જો રોકવામાં નહીં આવે તો આગામી સમયમાં સિદ્ધપુર નહીં પણ સમગ્ર ગુજરાત ભડકે બળશે અને સમગ્ર ગુજરાતની અંદર માલધારી સમાજ આ તમારા ભાજપ સરકારનો જે સરમુખત્યારી કાયદો છે કે ઘરેથી ગોળ ઢોર છોડી જઈને પાંજરાપોળમાં મૂકવા અને કોઈ વ્યવસ્થા વગર, એના વિરુદ્ધ અમે હવે સરકાર સામે પગલાં લઈશું. આના માટે અમારે સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે તો અમે જવા માટે તૈયાર છીએ.
અમે સિદ્ધપુર ખાતે આવેદનપત્ર આપવા આવેલા. એમાં છેલ્લા છેલ્લા ઘણા સમય અઠવાડિયાથી અમદાવાદની અંદર જે હાઈકોર્ટનો ઓર્ડર કરવામાં આવેલો કે રખડતા ઢોર પકડવા, તો અમારા અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા રબારીઓના ઘરે જઈ, માલધારી પશુધનવાળા લોકોના ઘરે જઈ ઘરના તોડફોડ કરી અને જે ગાયો પકડી એના ઉપર અત્યાચાર કરવામાં આવે છે, એની અમને બહુ દુઃખની લાગણી અનુભવીએ છીએ. અને આગળના સમયમાં જો આ રીતે ચાલુ રાખશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે હજુ વધુ ઉગ્ર આંદોલન સાથે મહારેલીનું આયોજન પણ કરીશું.
અમારી ગાયોને જે અમદાવાદ મ્યુનિસિપાલિટી દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો છે એ ગાયોને સાચો ન્યાય મળવો જોઈએ, ગાયોનું ગૌચર પાછું મળવું જોઈએ, એ અમારી માંગ છે. આ માંગ અમારી સ્વીકારવામાં અઠવાડિયામાં નહીં આવે તો અમે અતિ ઉગ્ર આંદોલન કરવાના છીએ.